કોણ ભૂલશે અને કેવી રીતે ભૂલાશે? હજી એ દ્રશ્યો આપણે સૌના માનસપટ પર લાઈવ છે. હરણી બોટ દુર્ઘટના કાંડ કાંડ જ કહેવાય, કારણ કે ખબર હોવા છતાં વધુ પૈસા કમાવાની ગેલછામાં અનેક નીતિ નિયમો નેવે મુકાયા. કોઈ સેફટીની સુવિધા નહીં, કોઈ જ પ્રકારના રેસ્ટ્રિક્શન નહીં, કોઈ જ પ્રકારનું કહી શકાય કે કોઈ નીતિ નિયમો પાડનારા નહીં. ત્યારે વધુ એક વાર 4 જેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તે અંતર્ગત ડીસીપી પન્નાબેન મોમાયાનું નિવેદન સામે આવી રહ્યું છે. આરોપી નિલેશ જૈન ઝડપાયો છે. આ નિલેશ જૈન વટામણ ખાતેથી ઝડપાયો છે. તેને પકડી પાડવામાં આવ્યો. નિલેશ જૈન બોટ અને રાઇડ્સનું સંચાલન કરતો હતો. નિલેશ જૈનની સાથે પેટા કોન્ટ્રાક્ટ પણ કરવામાં આવ્યો હતો. અન્ય 3 આરોપીઓ કોટિયા પ્રોજેક્ટમાંથી 5%ના ભાગીદારી છે. આ અગાઉ ટ્રાઇસ્ટારને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. દોશી પરિવાર રાજસ્થાન તરફ ભાગી ગયા હતા. તેજલ, નેહા અને જતીન દોશી રાજસ્થાન તરફ નાસી છૂટ્યા હોય ત્યારે નેહા અને તેજલ દોશીને જતીન દોશીને પુત્ર વધુ છે. પરેશ શાહે ખાનગીમાં નિલેશ જૈનને સબ કોન્ટ્રાક્ટર પણ આપ્યો હતો. FSL report આવવાના બાકી છે અને તે જ આવવાના હોવાથી વધુ સમય માંગવામાં આવ્યો છે. રિમાન્ડ દરમિયાન પરેશ શાહના ઘર અને પેટ્રોલ પંપમાંથી દસ્તાવેજ પણ કબજે કરવામાં આવી રહ્યા છે. હજુ ઘણા એવા વળાંકો આવી રહ્યા છે જેની અંદર ભલભલાના નામ નીકળશે અને આ નામ નીકળશે એમાં અનેક ઘટસ્ફોટ સામે આવશે. ઘટસ્ફોટ સામે આવતા ચોંકાવનારા ખુલાસા પણ થશે. હજી આની અંદર ખણખોદ કરતા વધુ માહિતી મળી રહી છે અને નવા વળાંકો આવે, મોટા મોટાના નામ બહાર નીકળે તો નવાઈ પામશો નહીં.
जो हरनी में जो दुर्घटना हुई थी उसमें आज हमने और 4 आरोपियों को अरेस्ट किया हुआ है। इसमें नीलेश जैन, जो पहले ही हमने एफआईआर में उनका नाम ऐड किया था, जो पूरा वहीवट परेश शाह के साथ में रह के ये हरनी लेक जोन का जो वहीवट करते थे, उनको हमने अरेस्ट किया हुआ है। वो वटामण यहाँ से छोटा उदयपुर, छोटा उदयपुर से इंदौर गए थे, इंदौर से वटामण जा रहे थे, तब पुलिस की टीम ने उनको अरेस्ट कर लिया है। और साथ में ही हमने और 3 आरोपी जतीन दोषी, तेजल आशीष भाई दोषी और नेहाबेन दीपेन भाई दोषी, 3 और आरोपियों को अरेस्ट किया है। ये तीनों ही राजस्थान से बड़ौदा आ रहे थे और तब हमने उनको अरेस्ट किया हुआ है। और सारे जो डॉक्यूमेंट्स हमको मिले हैं परेश शाह के पेट्रोल पंप पे और परेश शाह के जो घर पे हमने सर्च वारंट सर्च किया था, वहाँ पे जो हमको दस्तावेज मिले हैं, डॉक्यूमेंट्स मिले हैं, उनका अभी हम स्टडी कर रहे हैं और उसके ऊपर से जो भी आगे कार्रवाई होगी, जो भी निकलेगा उसमें हम कार्रवाई करेंगे। અમે રિમાઇન્ડર કર્યો છે, ટૂંક સમયમાં આવી જશે.
મેડમ, હાઈકોર્ટમાં જે સુઓ મોટો થઈ છે એમાં આજે કલેક્ટરે વધુ 5 દિવસ માંગ્યા છે કે હજુ થોડી વિગતો મંગવાની બાકી છે, તો શું પોલીસ તરફથી કોઈ વિગતો હજી આ માંગવાની બાકી છે કે શું છે એમાં?
જે કંઈ જે આ તમે કહી રહ્યા છો એ રીતે એફએસએલ રિપોર્ટ, અમે જે કંઈ ટેકનિકલ રિપોર્ટ્સ મંગાવ્યા છે, આરએનબી ટેકનિકલ, આરએનબી મેકેનિકલ અને એફએસએલના રિપોર્ટ્સ આવવાના બાકી છે. એના માટે કદાચ એમણે માંગણી કરી હશે. બાકી અમારી તપાસ આજ દિન સુધીની જે છે અમે હાઈકોર્ટમાં રજૂ કરી દીધેલી હતી અને જે હાઈકોર્ટનું ડાયરેક્શન છે એ પ્રમાણે જ અમે તપાસ આગળ કરીશું.
મેડમ, આખા મામલામાં અત્યાર સુધી 13 આરોપી પકડાયા છે. આટલા સમયથી ઘટના બન્યા પછી આરોપીઓ ફરાર હતા. પરેશ શાહ હોય કે નિલેશ જૈન હોય કે આ દોષી પરિવાર હોય, ક્યાં આશરો લીધો હતો, જેને ત્યાં આશરો લીધો હતો એવા કોઈ વ્યક્તિઓને આરોપી બનાવાશે? કારણ કે એવું વાત આવી રહી છે કે રાજસ્થાનમાં કોઈ ધાર્મિક જગ્યા પર આ લોકો બધા હતા.
એની તપાસ ચાલી રહી છે અને જો એમાં કોઈએ પણ આશરો આપ્યો હશે તો ચોક્કસ એમના વિરુદ્ધ અમે પગલાં પણ ભરવાના છીએ.
મેડમ, આ રિમાન્ડ દરમિયાન બીજી શું મહત્વની વિગતો આવી છે આ લોકોના?
રિમાન્ડ દરમિયાન અમે પરેશ શાહની જે પેટ્રોલ પંપ છે ત્યાં પણ ઝડતી કરી, ત્યાંથી દસ્તાવેજ કબજે કરેલા છે. પરેશ શાહના ઘરે અમે લોકોએ ઝડતી કરીને ત્યાંથી પણ દસ્તાવેજો કબજે કરેલા છે અને દસ્તાવેજનો અભ્યાસ હાલમાં ચાલુ છે.
મેડમ, તમે કીધું કે દોષી સામેથી Vadodara માં કોઈ જગ્યાએ આવવાનું હતું, કોઈ પર્ટિક્યુલર જગ્યાનું આપણને જાણકારી?
લોકો Vadodara ક્લિનિક ઉપર, એમની ક્લિનિક ઉપર એમનું પોતાનું દવાખાનું છે ને ત્યાં.
ક્લિનિક ઉપર.
જતીન દોશીનું?
હા.
આ ત્રણે કરે છે શું? દોષી પરિવાર શું ત્રણે શું કરે છે?
આ બંને દેરાણ જેઠાણી છે અને જે જતીનભાઈ દોશી છે એ પોતે 70 વર્ષની ઉંમરના છે.
એમનો સન છે, ડેન્ટિસ્ટ છે.
આ ત્રણના ઉપર કબજે મોબાઈલ કે એવું કોઈ વસ્તુ કબજે કરી છે?
એમના સન છે. એમાંથી એક સન છે ને, એનો ડેન્ટિસ્ટ.
ડેન્ટિસ્ટ છે. એમની પાસે જે કંઈ છે એ બધું અત્યારે તપાસ ચાલુ છે. અત્યારે અટક કર્યા છે, મેડિકલમાં મોકલેલા છે અને તરત ત્યાંથી મેડિકલથી અહીંયા જ આવે છે અત્યારે જ.
પરેશ શાહનો જે પરિવાર ફરાર છે એની બાબતમાં કોઈ પોલીસને જાણકારી મળી છે? એમને પકડવા માટે કેટલી ટીમો કામે લગાડી છે?
Gujarat ની બહાર બે ટીમો છે અત્યારે.
અત્યારે Gujarat ની બહાર 2 ટીમો છે અને જે દિવસે આ બનાવ બન્યો એ દિવસે જ આપણે લગભગ 12 જેટલી ટીમો કાર્યરત કરવામાં આવેલી હતી અને દરેક ટીમ અલગ અલગ આરોપી પાછળ હતી અને એ ટીમ પોતાની ફોકસ્ડ રીતે જ એક આરોપી અટક થાય એ રીતે કામગીરી કરી રહી હતી અને એમાંથી આપણી પાસે આજે 13 આરોપી અટક થઈ ગયા છે. અને જે વત્સલ શાહ અને એમના જે પરેશ શાહનો પરિવાર છે એમની પાછળ જે ટીમ લાગેલી છે એ એની પર ખંતથી કામગીરી કરી રહી છે અને ટૂંક સમયમાં જ એમને પણ અટક કરી લઈશું.
કોઈ લોકેશન મળ્યું હોય મેડમ એમાં?
હાલ એની કામગીરી ચાલી રહી છે.
મેડમ, સ્કૂલ અને સ્કૂલના ટ્રસ્ટીઓ કે કોર્પોરેશનના અધિકારીઓ સામે કોઈ આવ્યું છે કે કાર્યવાહી?
હજી અમારી તપાસ એ દિશામાં ચાલુ જ છે અને આ જ્યારે આ બધા જ આરોપીઓની અને બધા દસ્તાવેજોની અમારી અભ્યાસ થઈ જશે એના પછી જે પણ દોષી હશે તમામની ઉપર કાર્યવાહી કરવામાં આવશે. રિમાન્ડ દરમિયાન એમણે જણાવ્યા પ્રમાણે એ પોતે એકલા જ અહીંયાથી ડાકોર બાજુ જતા રહ્યા હતા અને ત્યાં એ પોતે જે સેવા કરતા હતા. ડાકોર જે લોકો ચાલતા જાય છે એમની સેવા માટેનો પોતાનો ટેન્ટ છે, એ ટેન્ટ ખાતે જઈને રહ્યા હતા એવું એમનું કહેવાનું છે અને એકલા ભાગે હતા, એમના પરિવાર સાથે નહોતો એવું એમનું રિમાન્ડ દરમિયાન જણાવેલું છે. હરણી ખાતે જે બોટની દુર્ઘટના થયેલી હતી તે અનુસંધાને આજરોજની તપાસમાં અન્ય 4 આરોપીને અટક કરવામાં આવેલા છે. આરોપી નિલેશ જૈન એમને વટામણ ખાતેથી અટક કરવામાં આવેલા છે અને અન્ય 3 આરોપી જે છે જતીનકુમાર દોશી, તેજલબેન આશીષભાઈ દોશી અને નેહાબેન દીપેનભાઈ દોશી, આ ત્રણને પણ અટક કરવામાં આવેલા છે. જે જતીનકુમાર દોશી છે એ 5% ભાગીદાર છે, તેજલબેન દોશી છે એ પણ 5%ના ભાગીદાર છે અને નેહાબેન દોશી છે એ પણ 5%ના ભાગીદાર છે. અને નિલેશ જૈન છે એ આ જે બોટ અને રાઇડ્સ છે એનું સંપૂર્ણ સંચાલન કરતા હતા અને એફઆઈઆરમાં આપણે પાછળથી એમનું નામ ખોલવામાં આવેલું હતું. અમારી અત્યાર સુધીની તપાસમાં એવું ફલિત થતું હતું કે આ તમામ વહીવટ પરેશ શાહ અને નિલેશ જૈન કરી રહ્યા હતા અને એક પેટા કોન્ટ્રાક્ટ પણ એમની સાથે કરવામાં આવેલો હતો, એ દસ્તાવેજ પણ અમે મેળવી રહ્યા છીએ. અને આ સિવાય અગાઉ જે અટક કરેલા હતા આરોપીઓને અમે ક્રોસમાં પૂછપરછ કરી અને એમાં એવું જાણવા મળેલું છે કે આ જે પેટા કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે પરેશ શાહ દ્વારા એ અન્ય કોઈ પણ જે ભાગીદારો છે એમને જાણ કરવામાં આવેલી નહોતી. આ સિવાય જે અગાઉ આ પેટા કોન્ટ્રાક્ટ આપ્યો એની પહેલાં જે ટ્રી સ્ટારને કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો હતો એના દસ્તાવેજ પણ અમે કબજે કરેલા છે અને એ દસ્તાવેજો એ લોકોએ કોર્પોરેશનમાં રજૂ કરેલા છે કે નહીં એની પણ અત્યારે ચકાસણી ચાલી રહી છે.
અન્ય ત્રણ આરોપી ક્યાંથી ઝડપાયા?
અન્ય
અન્ય 3 આરોપીઓ રાજસ્થાન હતા અને ત્યાંથી જ્યારે એ લોકો પરત Vadodara ફરી રહ્યા હતા ત્યારે Vadodara થી જ એમને પકડી પાડવામાં આવેલા છે.
Vadodara પરત ફરવાનું કારણ શું મેડમ?
એ હાલમાં તપાસ ચાલુ છે.
મેડમ, આ આરોપી એકબીજાના સંપર્કમાં હતા કે કેમ? આ લોકો જે અત્યારે અગાઉ બી પકડાયા છે ને હાલના આરોપીઓ છે એ લોકો?
અમારી તપાસમાં બધા આરોપી એકબીજાના સંપર્કમાં નહોતા પણ અમુક હતા એવું છે.
આ ત્રણેય છે જે દોષી છે, તેજલ દોશી અને નિધિ ને
હા, એ ત્રણે એક જ જગ્યાએ સાથે હતા એ લોકો.
એમનો શું સંબંધ છે, શું રિલેશનમાં છે?
જતીન કુમાર હીરાલાલ દોશી છે, એમના પત્ની તેજલબેન દોશી છે. ના,
બંને જેઠાણી દેરાણી છે, પુત્રવધુ છે.
હા, નેહાબેન અને તેજલબેન એ બંને આ જતીન કુમારના પુત્રવધુ છે, બંને પુત્રવધુ છે.
બંને પુત્ર.
રાજસ્થાનથી Vadodara પરત ફરતા હતા તો કઈ રીતે આવતા હતા? બાય રોડ, બાય ટ્રેન, કઈ રીતે આવતા હતા?
એ લોકો બાય રોડ આવી રહ્યા હતા અને અમારી તપાસમાં એટલે ટૂંકમાં અમારી જે ટીમ છે એને જેની પાછળ લાગેલી હતી જે અમારી ટીમ, એ ટીમને જાણ થઈ કે એ લોકો Vadodara પરત ફરી રહ્યા છે અને આ જગ્યા પર આવવાના છે, એટલે અમારી ટીમે ત્યાં જઈને એમને અટક કરી લીધેલા છે.
એટલે કારમાં આવતા હતા મેડમ કે એવું કંઈ?
એ હજી અમે બધું તપાસની ટીમ એમની કાર્યવાહી કરી રહી છે અત્યારે.
નિલેશ જૈનની કંપનીનું નામ ટ્રાઇ સ્ટાર છે કે ડોલ્ફિન?
ના, અગાઉની જે કંપની હતી એ ટ્રાઇસ્ટાર, એ અગાઉની કંપની જે આપેલું હતું, અલ્પેશ ભટ્ટની જે કંપની હતી એનું નામ ટ્રાઇસ્ટાર હતું અને એની સાથે કરાર કરેલો હતો અને એ બધા દસ્તાવેજ પણ જો કોર્પોરેશનમાં આપેલા છે એ કેમ, એની ચકાસણી કરી છે અમે. અને નિલેશ જૈનની જે છે એની સાથે ખાલી પેટા કોન્ટ્રાક્ટ કરેલો છે અને એની કંપની સાથે ખાલી, એની કંપની સાથે નથી કર્યો, એની વ્યક્તિગત પેટા કોન્ટ્રાક્ટ કરેલો છે.